Gujarat રાજ્યમાં નારી ઉત્કર્ષની અનોખી પહેલના ભાગરૂપે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા હાલ નારી વંદન ઉત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે આપણે જે મહિલાઓની વાત કરવાના છીએ તેઓ એક નહીં અનેક પરિવારોને નવીન ઉજાસ તરફ લઈ જઈ રહ્યા છે. તેઓ પોતાના વ્યવસાયની સાથે પોતાનો પરિવાર તો સંભાળે જ છે, પરંતુ અનેક મનોદિવ્યાંગોના વિકાસ માટે નિમિત્ત બનીને તેમના પરિવારોને અનોખી ઉર્જા પ્રદાન કરી રહ્યા છે. ઘરમાં એક માણસ માનસિક સ્વસ્થ ના હોય તો એ ઘરની સ્થિતિ શું હોય તેની કલ્પના પણ આપણે ના કરી શકીએ. જ્યારે આ મહિલા ટીમના ક્લાસમાં અનેક એવા મનોદિવ્યાંગો છે કે જેઓને તેઓ માત્ર સાચવતા જ નથી, પરંતુ તેમને આર્થિક રીતે પગભર થઈ શકે તથા પરિવાર માટે સધિયારો બની શકે એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
મારું નામ નેહા ઠાકર, સેતુ ફાઉન્ડેશન સંસ્થા સાથે સંકળાયેલી છું. સેતુ છેલ્લા દસ વર્ષથી મેન્ટલી અને ફિઝિકલી ચેલેન્જ બાળકો માટે કાર્યરત છે. અમારી ટીમમાં અમે લોકો આઠ મહિલાઓ કાર્યરત છીએ. અહીંયા મેન્ટલી અને ફિઝિકલ ચેલેન્જ બાળકો આવે છે. સાંજે સાડા પાંચથી સાડા સાતનો સમય છે. બાળકોને જુદી જુદી એક્ટિવિટીઝ કરાવીએ છીએ. જે બોર્ડર લાઇનના બાળકો છે એ બાળકોને થોડી ઘણી આર્થિક મદદ મળી રહે એ હેતુથી થોડી વોકેશનલ ટ્રેનિંગ આપીએ છીએ. જેમ કે શિયાળામાં વિન્ટર પ્રોજેક્ટ દરમિયાન જીંજરા વટાણા ફોલાવાના, મગફળી ફોલાવાની, એનું લેબર વર્ક જે મળે તે. સૌથી મોટો પ્રોજેક્ટ રાખડીનો હોય છે. લગભગ બાળકો દ્વારા સાતથી આઠ હજાર જેટલી રાખડી બનાવવામાં આવે છે અને એનું વેચાણ અહીંયા જ કરવામાં આવે છે. ગણપતિનું ડેકોરેશન અમે લોકો કરીએ છીએ અને બાળકો વતી એનું સેલિંગ કરીએ છીએ. ત્યારબાદ નવરાત્રિમાં ગરબા ડેકોરેશન કરીએ છીએ અને આખા વર્ષની આ બધી જ એક્ટિવિટીઝનો જે કાંઈ પણ પ્રોફિટ થાય છે એ પ્રોફિટ સેતુના નિયમિત બાળકોને દિવાળી દરમિયાન અમે સરખે હિસ્સે વહેંચી દઈએ છીએ. પહેલા વર્ષે પાંચસો રૂપિયા પ્રોફિટ અમે બધા બાળકોને આપી શક્યા હતા. આ વર્ષે છ હજાર રૂપિયા દરેક બાળકને આપી શકશું એટલું ધીમે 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 અમારી પ્રગતિ થઈ રહી છે અને આ બાળક માટે એટલી આર્થિક આવક એ ઘણી આનંદદાયક રહે છે. એ ઉપરાંત બીજી એક્ટિવિટીઝ દરમિયાન વર્ષ દરમિયાન ફનફેર, પંદર દિવસનો સમર કેમ્પ, નવરાત્રિમાં એક દિવસીય ગરબાનું આયોજન, આ બધી જ પ્રવૃત્તિઓ આખા રાજકોટના મેન્ટલી ચેલેન્જ બાળકો માટે થાય છે અને એ પ્રવૃત્તિઓ દરમિયાન દરેક બાળકને અમે પ્રોત્સાહિત કરીએ છીએ. સેતુમાં એડમિશન માટે કોઈ જ ફી લેવાતી નથી, તદ્દન નિઃશુલ્ક છે. બાળકને લેવા મૂકવાની વ્યવસ્થા કરવાની હોય છે, બાકી બધું જ સેતુ તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે.